નમસ્તે વિદ્યાર્થી મિત્રો અને પ્રિય વાલીગણ. આજે આપણે ઘણા બધા વિદ્યાર્થીઓ અને ઘણા બધા પેરેન્ટ્સને પણ એક મૂંઝવતો પ્રશ્ન જે છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, બરાબર. હમણાં જ તમને ખબર હશે કે ઘણા બધા વોટ્સઅપ ગ્રુપમાં આવેલું છે ભાઈ કોમન એન્ટ્રન્સ ટેસ્ટની એક્ઝામ લેવાની છે, એના ફોર્મ ભરવાના છે, આવું છે, બધી બધી ઇન્ફોર્મેશન તમને આપી હશે, અમુક પણ બીજા દ્વારા પણ તમને મળતી હશે, પણ એ અધૂરી માહિતી હશે. આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપણે આજે જોઈશું કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET છે એ એકચ્યુઅલીમાં છે શું. ચલો તો આપણે સૌથી પહેલા જોઈએ કે જે વાલીગણ છે, જે પેરેન્ટ્સ છે, એમને મૂંઝવતા પહેલા પ્રશ્નો જોઈએ. તો પ્રશ્નમાં તમે જોઈ શકો, અહીં તમને કીધું છે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ શું છે, કયા વિદ્યાર્થી છે એ પરીક્ષા આપી શકે છે, પરીક્ષાની ફી શું હોય છે, પરીક્ષાનું માળખું એટલે કે પરીક્ષાનું માળખું એટલે કયા કયા સબ્જેક્ટમાંથી પૂછાય છે, આપણા ધોરણ પાંચનો સિલેબસ હોય છે કે એના બહારનું કંઈ પૂછાય છે એ આપણે જોઈશું. પરીક્ષાનું કેન્દ્ર એટલે કે પરીક્ષાનું ફોર્મ આપણે ભરી દીધું છે, પણ ફોર્મ ભરતા પહેલા આપણને એ ખબર હોવી જોઈએ કે આપણે એક્ઝામ આપવા કઈ જગ્યાએ જવાનું છે, પરીક્ષા કઈ જગ્યાએ જેવા જવાની હોય છે, તો શાળા પસંદ કઈ રીતે કરવાની હોય છે. કેમ કે અહીંયા તમે જોયું આગળ શરૂઆતના પેજમાં કે છ તમને એક્ઝામ આપેલી છે, છ સ્કૂલો છે, તો છ સ્કૂલમાંથી આપણે કઈ રીતે સ્કૂલની સિલેક્શન કરવાનું છે એ પણ આપણે આજે જોઈશું આ વિડીયોમાં. ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકાય એના સ્ટેપ બાય સ્ટેપ પણ આપણે જોઈશું. અને છેલ્લે લાસ્ટમાં આપણે અગત્યની તારીખો એટલે કે ફોર્મ કઈ રીતે, ફોર્મ ભરવાની તારીખ છે, એક્ઝામની તારીખ છે, બરાબર, પરિણામ ક્યારે આવશે, રિઝલ્ટ ક્યારે આવશે એ પણ આપણે જોઈશું આજે આજના વિડીયોમાં. તો સૌપ્રથમ આપણે જોઈએ તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે છે, અને લાસ્ટમાં તમને એક સરપ્રાઈઝ આપવામાં આવશે, પણ એ લાસ્ટમાં છેલ્લે સુધી તમારે વિડીયો જોવો પડશે અને પછી તમને એની એક સરપ્રાઈઝ એટલે કે એક જરૂરી માહિતી છે જે બાળકના કમ્પ્લીટલી નોલેજેબલ માટે છે, બરાબર. તો સૌથી પહેલા આપણે વિડીયોની શરૂઆત કરીએ, કોઈ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે છે એ શું છે, બરાબર. તો સૌથી પહેલા આપણને ખબર હોવી જોઈએ કે આપણને ખબર છે કે રાજ્ય સરકાર જે છે એ રાજ્ય સરકાર દ્વારા બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ ના શૈક્ષણિક સત્રમાં જ્ઞાન શક્તિ, આપણને ખબર છે આની પહેલાના વર્ષમાં પણ એક્ઝામ લેવાય છે, બે પહેલાના વર્ષથી સ્ટાર્ટ થઈ છે એટલે કે બે હજાર ત્રેવીસથી શરૂ થઈ છે. જ્ઞાન શક્તિ રેસિડેન્ટલ સ્કૂલ છે, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્ટલ સ્કૂલ છે, રક્ષા શક્તિ સ્કૂલ છે અને મોડેલ સ્કૂલ છે, બરાબર. ધોરણ છ માં પ્રવેશ પરીક્ષા તેમજ મુખ્ય મુખ્યમંત્રી સ્કોલરશિપ યોજના છે એ શરૂ કરવામાં આવેલી છે. એટલે કે બે હજાર ત્રેવીસ એટલે ગઈ સાલથી પહેલી બેન્ચ હતી જે આ સીઈટીની એક્ઝામ આપીને એ લોકોએ પ્રવેશ મેળવ્યો છે. પછી રાજ્ય આજે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે જે રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે આપણને ખબર રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે જો ધોરણ દસ અને ધોરણ બારની જે પરીક્ષા લેવાય છે એ જ બોર્ડ આ એક્ઝામ આ જે પરીક્ષા છે એનું નું આયોજન કરે છે, એ જ લોકો લે છે. તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એના મેરિટના આધારે ધોરણ છ માં પ્રવેશ મળે છે અથવા આપણી જિલ્લામાં, આપણે જે જિલ્લામાં ભણીએ છીએ એ જિલ્લામાં આજે ઉપરની છ સ્કૂલો છે એમાંથી જો સ્કૂલો અવેલેબલ ના હોય, આપણા તાલુકામાં એ સ્કૂલો અવેલેબલ ના હોય, બરાબર, તો આપણે જે મુખ્યમંત્રી સ્કોલરશીપ છે, બરાબર, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ છે, એમાં ધોરણ છ થી ધોરણ બાર સુધી તમને આપવામાં આવે છે, બરાબર છે. હવે એના પછી આપણે આગળ જોઈએ કે ભાઈ સ્કોલરશીપ છે તો કઈ કઈ રીતે સ્કોલરશીપ મળે છે. તો અહીંયા આપણને આપેલું છે કે ધોરણ છ થી આઠ, બરાબર, તો આપણે જો ગવર્મેન્ટ સ્કૂલમાં એટલે કે પ્રાઇમરી સ્કૂલમાં તમે ભણતા હો છો સરકારી શાળામાં, બરાબર છે, તો સરકારી શાળામાં ધોરણ છ થી આઠમાં વાર્ષિક એટલે કે એક વર્ષની પાંચ હજાર રૂપિયા, એમ છ, સાત અને આઠ આ ત્રણ વર્ષની તમને ફી મળે છે પંદર હજાર રૂપિયા સ્કોલરશીપ મળે છે, બરાબર. તેમજ જો તમે સરકારી સરકારી સ્કૂલ નહીં પણ પ્રાઇવેટ સ્કૂલ, ખાનગી સ્કૂલમાં તમે ભણો છો તો તમને છ થી આઠ ધોરણની જે ફી છે, બરાબર, સ્કોલરશીપ છે એ વાર્ષિક વીસ હજાર રૂપિયા મળે છે અને કુલ રકમ થાય કે છ, સાત અને આઠ ત્રણ ધોરણની તમને સાઠ હજાર રૂપિયા મળે છે. તેમજ ધોરણ નવ અને દસ એમાં આપણને ખબર છે બે જ વર્ષ હોય એટલે એક વર્ષના છ હજાર, બે વર્ષના બાર હજાર રૂપિયા આપણે ખાન સરકારી સ્કૂલમાં, ગવર્મેન્ટ સ્કૂલમાં ભણતા હોય તો મળે છે સ્કોલરશીપ. અને જો એ જ વસ્તુ આપણે પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા હોઈએ તો આપણને બાવીસ હજાર એક વર્ષના અને નવ અને દસ એટલે બે વર્ષના ચુમ્માલીસ હજાર રૂપિયા આપણને મળે છે. પછી ધોરણ અગિયાર અને બાર, તો ધોરણ અગિયાર અને બારમાં જ્યારે તમે આવો છો ત્યારે ગવર્મેન્ટ સ્કૂલમાં જો તમે એડમિશન લો છો અને તમારું ગવર્મેન્ટ સ્કૂલમાં તમારું એજ્યુકેશન શરૂ હોય દસ બાર, અગિયાર અને બાર, તો એમાં તમને સાત હજાર અને બે વર્ષના ચૌદ હજાર રૂપિયા એ રીતે મળે છે. જ્યારે તમે સ્વનિર્ભર શાળા એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં તમે અભ્યાસ કરતા હોય છો વિદ્યાર્થી, તો એને દસ, અગિયાર અને બાર, અગિયાર અને બાર ધોરણના પચીસ હજાર રૂપિયા લેખે પચાસ હજાર રૂપિયા બે વર્ષના મળે છે. એટલે ઇન શોર્ટ આપણે એવું સમજી શકીએ કે ધોરણ છ થી જો આપણું પ્રવેશ મળી ગયો છે અથવા આપણને કોઈ સ્કોલરશીપ મળવાનું શરૂ થયું છે, તો જો આપણું બાળક ગુજરાતી ગુજરાતી શાળા એટલે કે ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતું હોય તો એને બાર છ ધોરણથી બાર ધોરણ સુધી મળવાપાત્ર રકમ છે એકતાલીસ હજાર રૂપિયા હોય છે, બરાબર. અને જો એ જ જગ્યાએ આપણે ખાનગી સ્કૂલમાં એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં આપણું બાળક ભણતું હોય તો એને એક લાખ ચોપન હજાર રૂપિયા છે એ ફી મળવાપાત્ર રહે છે. ઓકે, એના પછીનું આપણે આગળ જોઈએ કે આ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે છે. તો ધોરણ પાંચમાં અભ્યાસ કરતો કોઈ પણ વિદ્યાર્થી છે એ પરીક્ષા આપી શકે છે, બરાબર. હવે ગુજરાતી મીડિયમમાં પણ હોય તો એ ચાલે અને ઇંગ્લિશ મીડિયમમાં પણ વિદ્યાર્થી ભણતો હોય તો પણ એક્ઝામ આપી શકે છે, બરાબર. સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી છે એને જોઈએ અહીંયા તમને દેખાય છે કે આપણે અહીંયા જોઈ શકીએ કે છ સ્કૂલ તમને અહીંયા આપી છે. તો છ જે સ્કૂલ છે ને અહીંયા તમને દેખાય છે, જુઓ કે જ્ઞાન શક્તિ જ્ઞાનશક્તિ રેસિડેન્ટલ સ્કૂલ છે, બરાબર. આ બધી સ્કૂલ તમને અહીંયા દેખાય છે, બધી સ્કૂલમાં એક્ઝામ આપી શકે છે, એમનું ફોર્મ ફિલ કરી શકે છે. જ્યારે સ્વનિર્ભર સ્કૂલ એટલે કે પ્રાઇવેટ પ્રાઇવેટ સ્કૂલમાં જે બાળક ભણતું હોય, ખાનગી શાળામાં ભણતું હોય, બરાબર, તો એ ખાલી રક્ષા શક્તિ અને મોડેલ સ્કૂલ આ બે જ સ્કૂલમાં એક્ઝામ આપી શકે છે, બે માટે જે એપ્લિકેશન કરી શકે છે, અધરવાઇઝ કરી શકતા નથી, બરાબર. હવે એના પછી કે જે સરકારી સ્કૂલમાં જે બાળક ભણે છે, અભ્યાસ કરે છે, એને એના માટે પંચોતેર ટકા સીટો હોય છે. જે બાળક સરકારી સ્કૂલમાં ભણે છે એ પંચોતેર ટકા સીટો એમના માટે રિઝર્વ હોય છે, કે જ્યારે પ્રાઇવેટ સ્કૂલમાં બાળક ભણતો હોય એમના માટે પચીસ ટકા સીટો રિઝર્વ હોય છે, અને એ પણ રક્ષા શક્તિ અને મોડેલ સ્કૂલ બે સ્કૂલમાં એપ્લાય કરી શકે છે. એના પછી આપણે જોઈએ પરીક્ષાનું પરીક્ષાની ફી શું હોય છે, એક્ઝામ આપવી છે, એક્ઝામની ફી કેટલી હોય છે? તો એક્ઝામની ફી છે ઝીરો હોય છે, એટલે કે નિઃશુલ્ક હોય છે, કોઈ પણ એક્ઝામની ફી હોતી નથી. રાજ્ય સરકાર બોર્ડ છે એ ફ્રીમાં દરેક વિદ્યાર્થીની એક્ઝામ લે છે અને સ્કોલરશીપ પ્રોવાઈડ કરે છે. હવે પરીક્ષાના કેન્દ્રો કઈ જગ્યાએ હોય છે? તો આપણને ખબર છે, આપણે આપણા ભાઈ અથવા બહેન ધોરણ દસ અને બારની એક્ઝામ આપી ચૂક્યા હશે, બરાબર. તો રાજ્ય રાજ્ય સરકાર જે એક્ઝામ લે છે, રાજ્ય પરીક્ષા બોર્ડ આજે એક્ઝામ લે છે, તો એ એક્ઝામના સેન્ટર પણ ધોરણ દસ અને ધોરણ બાર ના જે સેન્ટર એક્ઝામ લેવાય છે એ જ સેન્ટરો ઉપર એક્ઝામ લેવાય છે, અને એ પરીક્ષા એટલે કે ઉમેદવારની સંખ્યાના આધારે સેન્ટરો હોય છે. એના પછી પરીક્ષાનું માળખું શું હોય છે? તો સીએટની એટલે કે આ એક્ઝામ જે છે સૌથી પહેલા તો એમસીક્યુ હોય છે, એટલે બહુ વિકલ્પ હોય છે, એટલે તમારે એમાં કશું લખવાનું આવતું નથી, તમારે ખાલી ઓપ્શન જ સિલેક્ટ કરવાના હોય છે, ઓપ્શન હોય છે. અને બીજું કે આ પરીક્ષા છે એકસો ને વીસ ગુણ એટલે કે એકસો ને વીસ ગુણની હોય છે, એટલે એકસો ને વીસ માર્ક્સ હોય છે, એને એકસો વીસ પ્રશ્નો હોય છે, અને સમય જે છે તમને એકસો ને પચાસ મિનિટનો સમય તમને આપવામાં આવે છે. સીઈટીની એક્ઝામ છે, આ જે એક્ઝામ જે છે એ ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમમાં લેવાય છે. હવે એના પછીનું આપણને પરીક્ષા આપણે આપવી છે તો આપણે એના માટે પ્રિપરેશન કરવી પડશે. તો પ્રિપરેશન કઈ રીતે કરવાની છે એના માટે જો તમને કીધું છે તાર્કિક ક્ષમતા કસોટી, એના ત્રીસ પ્રશ્નો હોય છે અને ત્રીસ એના ગુણ હોય છે, બરાબર. એટલે કે આપણે એવું સમજી શકીએ ભાઈ એક પેન છે, એક પ્રશ્નનો એક માર્ક્સ, બરાબર. એવી જ રીતે ગણિત સજ્જતા, બરાબર, તો ગણિત સજ્જતા જે છે એ પણ ત્રીસ પ્રશ્નો હોય છે, ત્રીસ માર્ક્સ હોય છે. પર્યાવરણ છે, ગુજરાતી છે, અંગ્રેજી છે અને હિન્દી, બરાબર. તો અંગ્રેજી અને હિન્દી બંને ઓબ્લિકમાં છે, એટલે કે વીસ પ્રશ્નો જે છે એમાંથી જ હિન્દી અને ઇંગ્લિશ બંનેના સબ્જેક્ટ લેવાય છે અને માર્ક્સ પણ એ રીતે જ હોય છે. આ પર્ટિક્યુલર સબ્જેક્ટ છે, ગુજરાતી છે તો ગુજરાતીના વીસ પ્રશ્નો લેવાય છે, પર્યાવરણમાં વીસ પ્રશ્નો હોય છે, અને હિન્દી અને અંગ્રેજી છે બંને ઓપ્શનમાં આવે છે, બંનેમાંથી પ્રશ્નો છે એ તમને પૂછાઈ શકે છે. તો આપણને ખબર છે ભાઈ કુલ અહીંયા આપણી પાસે એકસો ને વીસ પ્રશ્નો થયા છે અને એ જ એકસો ને વીસ અહીંયા તમને માર્ક્સ જોવા મળે છે, બરાબર? તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણે કઈ રીતે એનું પરીક્ષાનું માળખું છે એ હોય છે. અને ખાસ જે પણ વિદ્યાર્થીઓને આજે એક્ઝામ છે, એક્ઝામ આપવી હોય, એમને એનો સિલેબસ છે, એનું પેપર સ્ટાઇલ કઈ રીતે પૂછાય છે, ઓએમઆર શીટ કેવી હોય છે, તો એમના માટે આપણે અહીંયા ડિટેલ્સમાં, બરાબર, ડિટેલ્સમાં તમે વિડીયો જોશો તો એમાં તમને એક વોટ્સઅપ ગ્રુપ એડ કરેલું છે. તે વોટ્સઅપ ગ્રુપમાં એડ થઈ શકો છો અને તમને બધી જ ઇન્ફોર્મેશન છે ફ્રી ઓફ કોસ્ટમાં તમને મળતી રહેશે. તો એના માટે ફરજિયાત વોટ્સઅપ ગ્રુપ છે એ તમારે જોઈન થઈ જવું. તો એનાથી આપણા બાળકને જે છે ઓએમઆર શીટ કઈ રીતે ફિલ કરવાની, સેમ ટુ સેમ નવોદય આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એમાં જેવી એક્ઝામ આવશે, એમાં જેમાં ઓએમઆર શીટ જેવી હશે સેમ ટુ સેમ એવી જ ઓએમઆર શીટ આપણે અહીંયા આપીશું, તો બાળકોને એક્ઝામ સેન્ટરમાં જઈને કોઈ પ્રોબ્લેમ ના થાય. ચલો, એના પછી આપણે જોઈએ તો શાળાની પસંદગી કઈ રીતે કરવી. તો શાળાની પસંદગી છે ને પરીક્ષાના મેરિટના આધારે કરવામાં આવે છે, બરાબર? અને એ પણ શૈક્ષણિક જે સમિતિ છે, બરાબર, કમિટી જે છે, સમિતિ, એ લોકો નક્કી કરીને આપણને આપે છે કે ભાઈ તમને આ સ્કૂલમાં એડમિશન મળી શકે છે આપણા મેરિટ પ્રમાણે, બરાબર? તો એ જગ્યાએ આપણે એડમિશન લેવાનું હોય છે, બરાબર? પછી એના કીધું છે ઓનલાઈન ફોર્મ અરજી કઈ રીતે કરવી. તો ઓનલાઈન ફોર્મની અરજી કરવા માટે આપણે અહીંયા જે તમને કીધું છે કે પરીક્ષા ઓનલાઈન આવેદન જ માન્ય ગણાય છે. તો પરીક્ષાનું ઓનલાઈન ફોર્મ જ ભરવાનું હોય છે, કોઈ પણ જગ્યાએ એનું ઓફલાઈન ફોર્મ ભરાતું નથી. કોઈ પણ જગ્યાએ ડોક્યુમેન્ટ તમારે સબમિટ પણ નથી કરવાના, માત્ર ને માત્ર ઓનલાઈન જ સબમિટ કરવાનું છે. હવે સબમિટ કઈ રીતે કરવાનું છે તો જો અહીં અહીંયા તમને જે વેબસાઇટ આપી છે online form W W dot S E B exam dot ORG, આ જે વેબસાઇટ છે એમાંથી ભરી શકાય છે. પણ આ વેબસાઇટ જો એ નોંધ લખી છે કે આ વેબસાઇટમાં જે પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા હોય, જે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે જ છે. તો ગવર્મેન્ટના વિદ્યાર્થીઓ માટે શું છે, એટલે કે સરકારી સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ ભણતા હોય છે, તો સરકારી સ્કૂલમાં જે પણ વિદ્યાર્થી ભણતા હોય છે એમને તો લગભગ સ્કૂલમાંથી જ ફોર્મ ભરી આપવામાં આવે છે. અને જો છતાં પણ તમારે જાતે ફોર્મ ભરવું હોય તો એ તમે ભરી શકો છો. એના માટે અહીંયા વેબસાઇટ તમને આપી છે school attenders Gujarat dot in, એના ઉપરથી સરકારી વિદ્યા સરકારી સ્કૂલમાં જે બાળકો ભણતા હોય એમનું આપણે અહીંયા ફોર્મ ભરી શકાય છે. ખાસ હવે એના સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ તો કઈ રીતેનું ફોર્મ ફિલ થાય છે, તો એના માટે આપણે જોઈએ તો એના માટે આવેદન માટેના સ્ટેપ, તો સૌથી પહેલા આપણે વેબસાઇટ ઓપન કરવાની છે. જો અહીં વેબસાઇટ તમને આપેલી છે તો વેબસાઇટ ઉપર ઓપન કરો છો અને એના પછી તમારે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા તમને એક લખ્યું છે યુઆઈડી નંબર. હવે આ યુઆઈડી નંબર છે એ ક્યાંથી લાવવાનો છે?
તો તમે યુઆઈડી નંબર જે તમને છે સ્કૂલમાંથી મળશે, એટલે કે તમારી જે બાળક જે સ્કૂલમાં ભણે છે, ખાનગી સ્કૂલમાં ભણતો હોય તો ખાનગી સ્કૂલમાં અને સરકારી સ્કૂલમાં ભણતો હોય તો સરકારી સ્કૂલમાં, એટલે કોઈ પણ સ્કૂલમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી છે એ આમાંથી ભરી શકે છે, બરાબર. એટલે સૌથી પહેલાં તો એ યુઆઈડી નંબર લેવાનો અને યુઆઈડી નંબર ઉપરથી જ તમારે ફોર્મ ભરાશે, અધરવાઇઝ તમે ફોર્મ ભરી શકશો નહીં. એટલે ખાસ તમારે પહેલાં યુઆઈડી નંબર લઈ લેવાનો અને પછી તમે ખાલી નંબર એડ કરવાનો છે, બર્થ ડેટ એડ કરવાની છે, એટલે બાકીની બધી ડિટેલ્સ છે બધી એકવાર ઓટોમેટિક ત્યાં આવી ગઈ હશે, બરાબર, સ્કૂલના પ્રમાણે. અને ખાસ આમાં છે ને યુઆઈડી નંબરમાં ઘણી બધી વખત મિસ્ટેક પણ હોય છે, બરાબર. એટલે કે એક્ઝામ્પલ તરીકે સરનેમ ખોટી હોય છે, ફાધર્સ નેમમાં મિસ્ટેક હોય છે, બરાબર. તો સૌથી પહેલાં યુઆઈડી નંબર લખીને અહીંયા એન્ટર કરવાનો, એન્ટર કરીને એકવાર ચેક કરી લેવાનું કે ભાઈ આપણું બાળકનું નામ બરોબર છે, બધી ડિટેલ્સ બધી કમ્પ્લીટ આપેલી છે તમને. અને જો એમાં કંઈ પ્રોબ્લેમ દેખાય તો સબમિટ નથી કરવાનું, આ વસ્તુ ખાસ સમજો. કન્ફર્મ તમારે કરવાની જરૂર નથી. કન્ફર્મ ક્યારે કરવાનું છે? કમ્પ્લીટલી કદાચ એમાં બાય ચાન્સ તમને કોઈ નામમાં, અટકમાં કોઈ પણ ચેન્જીસ તમને જોવાતો હોય, બરાબર, કે એક્ઝામ્પલ તરીકે આપણી સરનેમ છે એમાં કંઈક સ્પેલિંગ મિસ્ટેક હોય તો પહેલાં સ્કૂલને ઇન્ફોર્મ કરો, સ્કૂલવાળા એની જે પોર્ટલ છે એ પોર્ટલમાં ચેન્જ કરશે અને ચેન્જ કર્યા પછી તમે આમાં એપ્લાય કરી શકો છો. જો તમે મિસ્ટેકવાળું ફોર્મ એપ્લાય કરો છો તો બાય ચાન્સ કંઈક પ્રોબ્લેમ થઈ શકે, બરાબર છે. એક વખત ફોર્મ કન્ફર્મ થયા પછી એમાં કોઈ પણ જાતનો ફેરફાર થતો નથી. ઓકે, એટલે ફોર્મ ભરવા માટે તમે જાતે પણ મોબાઈલમાંથી પણ ભરી શકો છો, બરાબર, અથવા તમારી પાસે લેપટોપ હોય તો લેપટોપમાંથી પણ ભરી શકાય છે. ફોર્મ ભરતા ખાલી બે જ મિનિટનો સમય લાગે છે. ઓકે, હવે એના પછી જોઈએ અગત્યની તારીખો, બરાબર. તો ફોર્મ ભરવાની તારીખ એટલે આજે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી આ ફોર્મનું પોર્ટલ છે ખુલ્લું રહેશે, તમે ત્યાં સુધીમાં એપ્લાય કરી શકો છો. અને પરીક્ષા જે છે એની એક્ઝામ જે છે એ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ લેવાની છે, બરાબર છે. તો મેં તમને હમણાં જ આગળ કીધું ભાઈ એક સરપ્રાઇઝ આપવામાં આવે તો સરપ્રાઇઝ મેં પહેલાં કહી દીધી છે, બરાબર, કે જે પણ કોઈ વિદ્યાર્થીને એક્ઝામ આપવા માંગતા હોય અને એમને વધારે ડિટેલ્સ આપણે જોતી હોય તો આપણે અહીંયા ડિટેલ્સમાં એક એક વોટ્સઅપ ગ્રુપ એડ કરેલું છે. એ વોટ્સઅપ ગ્રુપમાં તમે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો અને એમાં તમને સંપૂર્ણ CET જે એક્ઝામ લેવાય છે એની માહિતી મળશે, પેપર્સ પણ મળશે તમને, એમાં પેપર સ્ટાઇલ કઈ રીતે હોય છે એ પણ પૂછીશું, ફ્રીમાં મટીરિયલ પણ તમને આપવામાં આવશે એમાં. તો આજે જ એ બા ચેનલ છે એમાં વોટ્સઅપ ગ્રુપ છે એ જોઈન કરી દેજો અને અમારી આ જે ચેનલ છે VISION NAVODAYA, એ VISION NAVODAYA ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, જો તમે નવા હોય તો. Thank you.